રુધિર વાહિનીની આંતરિક રચના એ વળી શું છે? તો ધમની, શીરા, રુધિર કેશિકા, મુખ્ય રુધિર વાહિનીઓ એ ખરેખર કેવી રચના ધરાવે છે, અંદર શું ગોઠવણી છે, એની થોડીક વાતો કરવાની છે આપણા ટોપિકમાં. રુધિર વાહિનીઓ ચોક્કસ માર્ગ દ્વારા વહન પામે છે, જેમાં ધમની, શીરા મુખ્ય છે અને તેમની આંતરિક રચના ત્રણ સ્તરની બનેલી હોય છે. યસ, ત્રણ સ્તરની બનેલી કહી શકાય છે. કયા કયા ત્રણ સ્તરો છે? તો એક છે ટ્યુનિકા ઇન્ટીમા. ઇન્ટીમા એટલે અંદર તરફ આવેલો કહી શકાય, એટલે આપણે કહી શકીએ આંતરિક આવરણ, અંતઃ આવરક કહી શકાય છે. જે અંદરનું લાદીસમ અંતઃસ્તરનું બનેલું છે. કોની બનેલું છે? લાદીસમનું બનેલું હોય. હા, આને એમ કહેવાય કે એના જે કોષો હોય એ કોષોની દિવાલ તરંગિત હોય. ટ્યુનિકા મીડિયા, મીડિયા એટલે અંદર, એટલે આને કહે છે મધ્ય આવરક કહી શકાય છે. હા, અહીંયા આવરક શબ્દ વપરાય. તે મધ્યમાં આવેલું છે, સરળ સ્નાયુનું બનેલું છે. સરળ એટલે આપણે કહી શકીએ છીએ અરેખિત સ્નાયુઓ અને સ્થિતિસ્થાપક પિત્ત તંતુઓ એટલે કે પીળા તંતુઓ. કેમ? તો તે ઇલાસ્ટિનના બનેલા હોય, જોવા મળતા હોય છે. અને ટ્યુનિકા એક્સટર્ના એટલે કે બાહ્ય આવરક, જે બહાર તરફ છે, સૌથી બહારનું કોલેજન તંતુઓ. કોલેજન તંતુઓ જે છે ઓછા સ્થિતિસ્થાપક હોય છે, એ શ્વેત તંતુ પણ કહી શકાય. આમ પણ આપણા શરીરમાં મોટે ભાગે બહાર તરફ જે આવરણ બનતું હોય છે ને, એ કોલેજન તંતુનું બનેલું હોય છે. અને આનો એક એમસીક્યુ યાદ રાખજો કે પ્રાણીઓમાં સૌથી વધારે આવેલું પ્રોટીન કયું? પ્રોટીન કયું? તો આ કોલેજન તંતુઓ પ્રોટીન તરીકે કામ કરતા હોય છે. અને રુધિર કેશિકાઓ તે એક સ્તરની રચના જોવા મળે, એમાં ત્રણ સ્તર હોતા નથી. એ વાત અહીંયા આવું એક સરસ મજાની આકૃતિમાં સમજીએ આપણે. જેમ કે પહેલી આકૃતિ જે છે એ આર્ટરી, it means કે ધમનીની છે. યસ, એ ધમનીની આકૃતિ આપણે સમજાવે છે. એમાં શું ગોઠવાયેલું છે કહી શકીએ આપણે. જરા કલર બદલીને બતાવું તમને હું. તો આ ધમનીનો ભાગ છે કે જેની અંદર આ પહેલું બહારનું સ્તર છે, આ સૌથી બહારનું સ્તર છે, એટલે આપણે કહી શકીએ છીએ ટ્યુનિકા એક્સટર્ના. અને તેની ગોઠવણી કેવી છે? તો એ કોલેજન તંતુની બનેલી હોય. આ જે આટલો આખો મોટો વિસ્તાર છે એ કયો ભાગ છે? તો કે મધ્ય આવરક ટ્યુનિકા મીડિયા કહી શકાય છે. એ આખા અરેખિત સ્નાયુનો બનેલો, તમે જોઈ શકો આકૃતિ પ્રમાણે. અને કેટલો વિસ્તૃત છે. તો જે ધમની હોય છે, સાંભળજો બરાબર, જે ધમની હોય છે એમાં એ વિસ્તૃત ભાગ કહી શકાય છે. અને સૌથી અંદર હોય છે અંતભાગ, એ લાદીસમ અધિચ્છદનો બનેલો જોવા મળી શકે છે. એ અંદરનો આ ભાગ છે, આખો ભાગ એ પ્રમાણમાં પાતળો હોય છે. અને આ વચ્ચેનો જે ભાગ છે તે પોલાણ છે.
તો આ ધમનીની વાત છે. વેન, શીરાની વાત કરીએ આપણે તો રચના તો સરખી જ છે, પણ ફરક શું છે? ફરક તમે આકૃતિમાં દેખાઈ રહ્યું છે કે એનો જે મધ્ય આવરક છે એ વિસ્તૃત નથી, પણ એની જે પોલાણ છે એ વિસ્તૃત છે. આ પ્રમાણમાં પાતળું કહેવાય, જ્યારે આ વિસ્તૃત ભાગ કહી શકાય છે, બહુ મોટો વિકસિત ભાગ કહી શકાય છે. અને રુધિર કેશિકા તમે જો દસ માઇક્રોન એકદમ નાનો પાતળો ભાગ કહેવાય, જે એક જ સ્તરની બનેલી જોવા મળી શકે છે. ઓકે, તો ત્રણ ભાગ બહુ પરફેક્ટ યાદ રાખી શકાય છે. શું યાદ રાખો? ધમની જે હોય છે એ ધમનીમાં મધ્ય આવરક જે હોય છે એ વિસ્તૃત હોય, શીરામાં એ થોડો ભાગ પાતળો હોય, ધમનીમાં જે પોલાણ હોય પોલાણ હોય એ થોડુંક નાનું હોય અને શીરામાં જે પોલાણ હોય તે વિસ્તૃત જોવા મળે છે. આમ ઉલટું યાદ રાખી શકાય છે. ઓકે, બીજી બહુ મહત્વની વાત અહીં આગળ શું છે? જે રુધિર કેશિકા છે ને એ એક જ સ્તરની બનેલી હોય. તો મનમાં વિચાર આવે કે સર ધમની અને શીરાને લોહી કોણ આપે? તો તમે કહો કે સર લોહી તો અંદર થઈને વહે છે તેને મળી જાય ને. ના, અંદર આખું લાદી સમનું આખું આવરણ છે, એટલે લોહીને અંદર જવા નહીં દેશે, અંદરથી શોષી નહીં શકાય. તો શું હોય? તો એમ કહેવાય, સાંભળે બરાબર, ધમની અને શીરાની અંદરની રચનામાં એટલે કે અંદરના સ્તરોમાં રુધિર કેશિકાનું જાળું આવેલું હોય છે, જેને વાસાવેસોરમ કહે છે. હા, એટલે આ આખા ભાગમાં વચ્ચે જે ક્યાંક ક્યાંક રુધિર કેશિકાનું આખું જાળું હોય કે જેને લોહી આપવાનું કામ કરે, અંદરના કોષોને લોહી આપવાનું કામ કરે, એ આખા જાળાને વાસાવેસોરમ તરીકે ઓળખી શકાય છે. તો એક સમજણ તમને આપી દીધી ધમની અને શીરાના સંદર્ભમાં. એમ જોઈએ તો આ ધમની અને શીરામાં બીજી ખાસિયત શું છે? થોડીક તફાવતના સંદર્ભમાં યાદ રાખતા જઈએ આપણે. હા, આખો દિવસ તફાવત ખબર પડી, છતાં થોડાક મુદ્દાઓ જોતા જઈએ. આ શું કરે છે? ટૂંકમાં હું લખું તો કે હૃદયથી રુધિરને શરીરના અન્ય અંગો તરફ લઈ જાય. જ્યારે આ શું કરે છે? તો કેમ કહેવાય છે, શરીરના બધા અંગો દ્વારા, શરીરના બધા અંગોથી રુધિરને હૃદય તરફ લાવવાનું કામ કરે. આ મેઇન કામ એનું છે. બીજો ડિફરન્સ શું છે? ધમની જે હોય છે એમાં જે પોલાણ હોય છે એ પ્રમાણમાં આકૃતિમાં તમે જોઈ શકો છો સાંકડું જોવા મળી શકે છે અને અહીંયા પહોળા જે ભાગ છે તે થોડું પ્રમાણમાં પહોળું હોય છે. મોટે ભાગે અહીંયા ગાડી ઓક્સિજનયુક્ત રુધિર વહે અને એટલા માટે આપણને લાલ રંગની ચમકતી દેખાય. જ્યારે આમાં શું હોય છે? ઓક્સિજન વિહીન રુધિર હોય અને એટલા માટે ભૂરાશ પડતા લીલા રંગની હોય છે. જેમ કે તમને તમારા સપાટીમાં દેખાય છે, એને મુખ્ય યાદ રાખી શકાય. બીજા મુદ્દા ઉમેરીએ આપણે તો અહીંયા ઘડી ધમની જે હોય છે એ શરીરમાં ઊંડે હોય છે અને જે શીરા હોય છે એ શરીરમાં સપાટી પાસે હોય છે. તો ઉપર તમને દેખાય છે ને એ શીરા છે, અંદર જે છે તે ઊંડાણમાં આવેલી છે તે ધમની કહેવાય. તેમાં રુધિર દબાણપૂર્વક વહે છે. હા, એમ કહી શકાય છે દબાણનું પ્રમાણ ચાલીસ એમએમ એચજી જેટલું હોય. તેમાં રુધિર ઓછા દબાણે વહે છે, લગભગ પંદર એમએમ એચજી જેટલું હોય. યસ, ફિફ્ટીન, પંદર. તો યાદ રાખી શકાય. બીજું, આમાં વાલ્વ ન હોય, આમાં હૃદયગામી વાલ્વ હોય. તો આવા તફાવતને એટલા માટે બાળકો યાદ રાખજો કે ક્યાંક કોઈક એમસીક્યુ બનતો હોય છે તો તમે એને સ્પષ્ટ રીતે ઓળખીને જવાબ આપી શકો છો. તને ત્યારે યાદ રાખી શકાય છે. તો આ રુધિર વાહિની વિશેની માહિતી તમને ખબર પડી ગઈ હશે એ ઘડી. ત્યાર પછી આજે માનવમાં બેવડું પરિવહન, આપણે શરૂમાં યાદ હોય તો એક ટોપિક ભણતા હતા કે અલગ અલગ પ્રાણીઓમાં જે હૃદયની રચના છે એમાં ઉદ્વિકાસ જોવા મળે અને એમાં હૃદયમાં પહેલાં બે ખંડના હોય, પછી ત્રણ ખંડનું, પછી પોણા ચાર એટલે કે સાડા ત્રણ કહી શકાય આપણે એના માટે, સંપૂર્ણ ચાર ખંડનો ન દેખાય અને પછી ચાર ખંડનું હૃદય દેખાય છે. તો આ જે હૃદયનો આખો ક્રમ દેખાય છે ઉદ્વિકાસ, તો એને કારણે જે રુધિરનું ભ્રમણ છે તે રીતે આપણે ભણી ગયા હતા. તો એકવડું પરિવહન ભણી ગયા, એક અપૂર્ણ બેવડું પરિવહન, સંપૂર્ણ બેવડું પરિવહન જે વિહંગ અને સસ્તનમાં જોવા મળે. તો મનુષ્યમાં કેવી રચના છે એની જરા વાત એ આપણે સમજતા જઈએ. રુધિરનું પરિવહન હૃદય દ્વારા ઓક્સિજનયુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરનું પરિવહન અલગ અલગ થાય તેને આપણે બેવડું પરિવહન તરીકે ઓળખી શકીએ છીએ. આ પરિવહનનો માર્ગ નીચે મુજબ છે. અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા શરીરના વિવિધ અંગોમાં ઓક્સિજન વિહીન રુધિર એકઠું કરીને જમણા કર્ણકમાં લાવે છે. તો તમે જો અહીંયા થોડીક એ આકૃતિ પ્રમાણે આપણે સમજીએ પાછા સાથે સાથે, તો અહીંયા દેખાય છે આખી રચના ચોપડીની આપણે સમજી લઈએ છીએ. જે કે આપણે આકૃતિ હમણાં શીરાની જોઈને વાત કરી દીધી, ધમનીની વાત કરી નાખી અને આ રુધિર કેશિકાની વાત કરી નાખી. ઓકે, તો જરા જોઈએ શું કહે છે. તો કે અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા શરીરના વિવિધ અંગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર, જેમ કે આ મહાશિરા શબ્દ લખેલો છે, એમાં કેવું લોહી વહેતું હોય છે? ઓક્સિજન વગરનું રુધિર વહેતું હોય છે. અને ક્યાં આવે છે? તો કે રાઈટ એટ્રિયલ, જમણા કર્ણકમાં આવે છે. આ જમણા કર્ણકમાં આ રુધિર હવે કર્ણક ક્ષેપક વાલ્વ એટલે કે એવી વાલ્વ જ્યારે ખુલે તો જમણા ક્ષેપકમાં વહન પામે છે. તો ત્યાંથી લોહી ક્યાં જાય છે? તો કે જમણા ક્ષેપકમાં પહોંચી જાય છે. ક્યારે? જ્યારે જમણો કર્ણક ક્ષેપક વાલ્વ ખુલતો હોય ત્યારે. હવે ક્યાં જાય છે? તો ત્યાંથી જમણા ક્ષેપકમાં આ રુધિર અર્ધચંદ્રાકાર વાલ્વ દ્વારા ફુફ્ફુસ ખંડમાં થઈ ફુફ્ફુસ ધમનીઓ દ્વારા, યસ, ધમનીઓ દ્વારા, એટલે આ એક એવી ધમની છે કે જેમાં ઓક્સિજન વગરનું રુધિર વહે છે. ધમની દ્વારા ફેફસામાં મોકલાય છે, ત્યાં ઓટુ રુધિરમાં પ્રવેશે છે અને રુધિરમાંથી સીઓ ટુનો નિકાલ થાય. એટલે અહીંયાથી લોહી ક્યાં ગયું? અહીંયા ગયું. એટલે ફુફ્ફુસીય ધમની દ્વારા ફેફસામાં પહોંચી ગયું. ત્યાં શું થઈ ગયું? ઓક્સિજન અંદર આવી ગયું અને સીઓ ટુ બહાર નીકળી ગયો. અને એટલે હવે આ જે લોહી આવી ગયું એ ફુફ્ફુસીય શિરામાં આવ્યું, અને આ શિરા એવી છે કે જે ઓક્સિજન યુક્ત શિરા કહેવાય. હા, જેમ અહીંયા ફુફ્ફુસીય ધમની યાદ રાખજો, ઓક્સિજન વગરની ધમની કહેવાય. મોટે ભાગે આપણે હમણાં વાત કરી કે ધમનીમાં ઓક્સિજન વાળું લોહી વહેતું હોય, પણ આ એક અપવાદ છે. શિરામાં ઓક્સિજન વગરનું લોહી વહેતું હોય, પણ આ બીજી અપવાદ છે, યાદ રાખી શકાય. તો ત્યાંથી લોહી ક્યાં જશે? તો કે ત્યાંથી પહોંચી જાય છે ડાબા કર્ણકમાં. એટલે એમ કહે છે કે હવે ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ફુફ્ફુસી શિરા દ્વારા ડાબા કર્ણકમાં પહોંચી જાય છે, તો ત્યાંથી ડાબા કર્ણકમાં આવે છે. આ ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર કર્ણક ક્ષેપક વાલ્વ, ત્રિદલ દ્વિદલ વાલ્વ ખુલે એટલે ડાબા ક્ષેપકમાં જાય, તો ત્યાંથી લોહી નીચે ઉતરી જાય છે, ત્યાંથી ફુફ્ફુસ ખંડમાં પહોંચી જાય અને પૃષ્ઠ મહાધમની દ્વારા શરીરના બધા જ ભાગોમાં પાછું લોહી પહોંચાડી દે. બધા ભાગમાંથી પાછું લોહી ભેગું થાય અને આમ થાય. તો તમે જોઈ શકો છો એકનું એક લોહી, સોરી પહેલા વાત પૂરું કરી નાખીએ. આમ ડાબા ક્ષેપમાંથી ઓટુયુક્ત આ રુધિર મહાધમની દ્વારા જુદી જુદી ધમનીઓ દ્વારા વિવિધ અંગોમાં પહોંચે છે. એટલે એવું કહેવાય કે એકનું એક લોહી હૃદયમાંથી જ્યારે પસાર થતું હોય છે તો બે વખત પસાર થાય. કેવી રીતના? તો તમે એક આકૃતિને જરા સમજો. અહીંયાથી ક્યાં ગયું આ લોહી? જમણા કર્ણકમાં ગયું, જમણા ક્ષેપકમાં ગયું, એ જ બહાર ગયું, એ જ ફેફસામાં ગયું, એટલે કે હૃદયની બહાર નીકળ્યું. યસ, હૃદયની બહાર નીકળ્યું. અને ત્યાંથી પાછું એ ક્યાં પહોંચી જાય છે? ફેફસામાં થઈ ડાબા કર્ણકમાં, પછી ડાબા ક્ષેપકમાં તો પાછું હૃદયમાં આવ્યું. ત્યાંથી પાછું ક્યાં ગયું? તો કે ડાબા કર્ણકમાં ક્ષેપકમાં જઈને ફુફ્ફુસ સોરી પૃષ્ઠ મહાધમની દ્વારા શરીરના ભાગો તરફ વહન પામવા લાગી ગયું. તો આમ એક વહનની પ્રક્રિયા ચાલ્યા કરે છે. ઓકે, તો અહીંયા ગયું જોયું ને, એકનું એક ભાગ બે વખત વહન પામે છે, એટલે એમ કહેવાય કે બે વખત વહન થાય, બેવડું કહેવાય, બેવડું પરિવહન કહેવાય. કદાચ તને એવો સવાલ પૂછાય કે કોઈ એક રક્તકણ, બરાબર છે, જમણા કર્ણકમાં આવેલો છે, તો એ કેટલી વાર હૃદયમાંથી પસાર થયો કે તો કે બે વાર પસાર થયો કહેવાય. આના પછી આવો સવાલ તમે યાદ રાખી શકો છો, બરાબર છે ને? એટલે આપણે જે સ્ટોક વોલ્યુમ છે એ આ પ્રમાણે એક સરખું જળવાઈ રહેતું હોય છે. અને આ બંધ પરિવહન કેમ કહેવાય તમે સમજી શક્યા કે ક્યાંય લોહી બહાર ખુલતું નથી. અહીંયા પણ શરીરના ભાગોમાં રુધિર કેશિકાઓ જ છે કે જે શરીરના ભાગોને આપલે ક્રિયામાં મદદ કરે છે. અહીંયા આ ભાગ આકૃતિ દોરેલી છે ધમનીની છે અને આ શિરાની છે. હવે તમને સમજ પડી ગઈ કે સર ધમનીનું પુરાણ નાનું કેમ રાખ્યું? કારણ કે એમાં લોહી કેવું વહે છે? દબાણપૂર્વક વહે છે, તો એ ધક્કો જોશથી વાગવાનો છે. It means કે ભલે માર્ગ નાનો છે પણ દબાણ વાગવાને કારણે લોહી સીધું પહોંચી જશે અને શિરાએ લોહીને ઉપર પહોંચાડવાનું છે, તો ત્યાં કોઈ ધક્કો મારનારો નથી, મોટો ભાગ વિસ્તારી દીધો છે એટલે પ્રેશર મેન્ટેન કરવાનું છે થઈ જતું હોય છે. આમ દબાણ એક સરખું જળવાઈ રહે એટલા માટેની આવી ગોઠવણી જોવા મળે. ઓકે, આગળ જોઈએ આપણે. આમ હૃદયના જમણી તરફના ખંડમાંથી રુધિરને ડાબી તરફના ખંડોમાં પ્રવેશવા માટે ફેફસામાંથી પસાર થવું પડે છે. હા, અહીંયા જરા જોજો બાળકો, તો આ બાબત જે કહી શકાય છે કે હૃદયના જમણી તરફના ખંડોમાંથી રુધિરને ડાબી તરફના ખંડોમાં પ્રવેશવા માટે ફેફસામાંથી પસાર થવું પડે છે. તો આ જે પ્રક્રિયા કહેવાય ને એના માટે શબ્દ વાપરી શકાય છે કે એક પ્રકારનું ફુફુસીય પરિવહન કહેવાય. યસ, એની સામે એવું કહી શકાય છે જમણા તરફના ખંડથી રુધિરને ફેફસામાં ધકેલે છે, જ્યારે ડાબી તરફના ખંડોને રુધિરને સમગ્ર શરીરમાં અંગો તરફ ધકેલે છે. તો અહીંયા જ્યારે ડાબી તરફથી પાછળ મારે જવું છે જમણા તરફના ભાગોમાં, તો ત્યારે એ શરીરના ભાગોમાંથી પસાર થવું પડે છે, એટલે આને એક પ્રકારનો દૈહિક પરિવહન કહેવાય. આમ બે પરિવહન સ્પષ્ટ દેખાતા હોય છે. આમ બે ભિન્ન માર્ગમાં હૃદય દ્વારા રુધિરનું પરિવહન થાય એટલે આપણે બેવડો પંપ તરીકે ઓળખે છે, બેવડું પરિવહન કહી શકાય છે. ઉપરના ઉપરાંત જમણા ક્ષેપકે રુધિર માત્ર ફેફસામાં જ, જ્યારે ડાબા ક્ષેપમાંથી રુધિર સમગ્ર શરીરના બધા જ અંગો ફેફસા સિવાયના મોકલવા બળ પેદા કરવું પડે છે. તેથી ડાબા ક્ષેપકની દિવાલ જમણા ક્ષેપકની દિવાલ કરતાં વધુ સ્નાયુમય હોય છે, વધુ દબાણપૂર્વક જોવા મળી શકે છે. તો આ એક પરફેક્ટ રીતે ધક્કો વાગતો હોય છે અને પ્રમાણ જળવાઈ રહેતું હોય છે, એટલે આપણે એને બેવડું પરિવહન કહી શકાય છે. એક ફુફુસીય પરિવહન, એક દૈહિક પરિવહન કહી શકાય. એટલા માટે આપણે કહી શકીએ છીએ બેવડા પરિવહનની પ્રક્રિયા મનુષ્યમાં સસ્તન પ્રાણીઓમાં જોવા મળતી હોય છે. તો સિમ્પલ યાદ રાખી શકાય છે એ ઘડી.
નિવાહિકા શિરા, નિવાહિકા તંત્ર. નિવાહિકા શિરાઓ એ તમના વડે રચાતું તંત્ર છે. નિવાહિકા શિરાઓ અને તેના વડે રચાતું તંત્ર કહી શકાય છે. નિવાહિકા શિરા શરીરમાંથી રુધિર એકઠું કરી હૃદયમાં પ્રવેશતા પહેલા પહેલા કોઈ અંગમાં પ્રવેશી જાય છે. હા, જેમ કે મનુષ્યમાં યકૃત નિવાહિકા શિરાતંત્ર આવેલું છે. આ નિવાહિકા શિરા બંને તરફ કેશિકાઓમાં વિભાજિત થયેલી જોવા મળતી હોય છે. હા, શું નથી તો ખાલી યાદ રાખવા માટે કહી દઉં છું. જેમ દેડકામાં આપણે કહી શકીએ છીએ યકૃત અને મૂત્રપિંડ નિવાહિકા શિરા હોય છે. એમાં આપણા માત્ર માત્ર કોણ છે? તો કે મુખ્યત્વે યકૃત નિવાહિકા શિરા છે, મૂત્રપિંડ નિવાહિકા શિરા તંત્ર નથી. હા, પણ એ સિવાય આપણે પાછળ ભણશું જે મગજ છે એમાં ચોક્કસ એમ કહી શકાય છે પિટ્યુટરી ગ્રંથિ સાથે સાથે હાઇપોથેલેમસ, આ બંનેની વચ્ચે પણ નિવાહિકા શિરાઓ છે. એને આપણે હાઇપોથેલેમો નિવાહિકા શિરા કહીશું, હાઇપોથેલેમો નિવાહિકા શિરા તરીકે ઓળખશું. એ પણ એક શિરાકીય ભાગ તરીકે ઓળખી શકાતું હોય છે. પણ આવું કેમ કે સર એમાં શા માટે એવું જરૂર પડી? તો એના બધું યાદ રાખજો કે મનુષ્યની વાત આપણે કરીએ તો એમ કહી શકાય છે અન્ન માર્ગ, ખાસ કરીને એમ કહેવાય આંતરડા માંથી આવતું રુધિર સૌ પ્રથમ યકૃત નિવાહિકા શિરા દ્વારા યકૃતમાં પ્રવેશે છે અને ત્યારબાદ એ હૃદય તરફ જાય છે. હા, એટલા માટે કોઈ પૂછે કે આપણે જે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ એનું પાચન થઈ ગયું, ત્યાર પછી એનું શોષણ થઈ ગયું, તો એ શોષણ થયેલું ઘટક પહેલા ક્યાં જાય છે, હૃદયમાં કે યકૃતમાં? તો યાદ રાખજો યકૃતમાં જાય છે, યકૃતમાં જાય છે, કારણ કે મનુષ્યમાં યકૃત નિવાહિકા શિરા તંત્ર છે. અને એટલે હું એમ કહી દઈ શકું છું આના પરથી, યાદ રાખજો બરાબર બાળકો, કે આપણા શરીરમાં યકૃત અને બરોળ આ બે બ્લડ બેંક છે કે જે લોહીના ઘટકોને બેલેન્સ કરવા મદદ કરે. એ સિવાય યકૃત અને બરોળ એવા છે કે જ્યાં આરબીસી રક્તકણનું ગાળણ થાય છે. હા, એટલે એમ પણ કહી શકાય છે, સાંભળે બરાબર, આપણા શરીરમાં યકૃત, બરોળ અને કિડની, મૂત્રપિંડ, આ બે ત્રણ જગ્યા એવી છે કે જ્યાં રુધિરનું ગાળણ થાય છે.
અને પરિણામે ઘટકો બહાર ફેંકાતા હોય છે. તો એક મજાના એમસીક્યુ તરીકે તમારે યાદ રાખી દેવાનો એની સાથે સાથે, તો બહુ મહત્વનો મુદ્દો તમારા માટે બની ગયો કહેવાય અહીંયા આગળ. બીજી એક વાત યાદ રાખજો કે નિવાહિકા શિરાનો મતલબ એવો એટલો પણ મતલબ થાય છે કે જેના બંને છેડા પર બંને છેડા પર રુધિર કેશિકાઓ આવેલી હોય. યસ, તો જે શિરાના બંને છેડા પર શું આવેલું હોય? રુધિર કેશિકા હોય, તો એને પણ આપણે નિવાહિકા શિરા તરીકે ઓળખી શકીએ છીએ. તો થોડીક નિવાહિકા તંત્રના સંદર્ભમાં આપણે વાક યાદ આટલું રાખી દેવાનું. Okay, thank you very much. તો અહીંયા આગળ તમને બરાબર રુધિરના પરિવહનની માહિતી મળી ગઈ હશે.